આમાં શું જોવો? જો મિત્રો, આપણે એ વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું તો બેન નાથ ધીમા ધીમા હાલવા મળ્યા. જો ટમેટા જો ચોરી કરીને જાય છે તો પણ એ કેટલા દોરા તો પતી ગયા છે. આ નવા લાગે છે, નવા કલર.
ચાલીસ પચાસ રૂપિયાની આવતી છે મિત્રો.
ચાલીસ પચાસ રૂપિયાની તો ઠેલી આવતી છે દોરાની. મિત્રો કેમ છો? મજામાં? શુભ સવાર. તો મિત્રો આજે છે ઘરે અને ઘરે જુઓ ચેતના મનીષાબેન બે સીવે છે દેશી અંદાજમાં ગોદડું. જો રૂસ વાળું, રૂહ વાળું આવે ને, એ રૂસ વાળું કે રૂહ વાળું આ ગોદડું. અને અમારા ભૂરુભાઈ પગમાં હુઈ ગયા છે. જો આખી રાત રેખડા અત્યારે હુઈ ગયા છે. હાલો અને પગે જ પતાવી નાખું ભાઈને. જો મિત્રો આટલો એવાનો છે ડાયો ભૂરુભાઈ. અને જો બેનું બે ગોદડા સીવી રહી છે અને હું ખુરશીમાંથી બેઠો છું. કાલે દવા છાંટી તો મોઢું આખું બળે છે, ખંજોર ખાઈ ગઈ મિત્રો. રૂમાલ બાંધ્યો તોય દવા મોઢે અડી ગઈ છે, કારણ કે એટલે મેં વિડીયો ન બનાવ્યો, કારણ કે લસણમાં દવા એવી આકરી મારતા હતા. વીસ પંપનું ઘોરું કર્યું તો આપણે વિડીયો તો છે રીલ મૂકી છે યુટ્યુબમાં, જોઈ ગયો તમે. અને મેં કીધું હાલો ઘરે સહિત આપણે થોડુંક ઘરનું પણ આપણે તમને ક્યારેક બતાવી કામ કે જો મજૂરભાઈ હું હું કામ કરતા હોય, મજૂર માણસો એનું ઓઢવાની વસ્તુ કઈ રીતે સીવવાની હોય, આ ગોદડા બોદડા બધું જોવો દેશી અંદાજમાં મસ્ત એનું ડિઝાઇન પાડે છે બેનું. હાલો બતાવ્યું તમને. તો જો મિત્રો આ સીવતા સીવતા હુઈ ગયો છે ભાઈ. જો મને કેડવા કરે છે. આ ભૂરુભાઈ તો થાકી ગયા છે એકદમ. જો સિલાઈ કરી કરી આની આનો દોરો જો આ રહ્યો, જો આ રહ્યો જો. અને આ જોવો મિત્રો ભાઈ જુઓ, આ બેનોનું સીવવાનું કામ જુઓ. અહીં ચેતના બેન સીવે છે, એ ધીમા ધીમા હોય આકે છે, એના હજી સવારનો નાસ્તો નથી મળ્યો એટલે જો આ રીતે સીવે છે. અને આ સીવે છે મનીષાબેન. સીવો સીવો, આમાં શું જોવો? જો મિત્રો આપણે એ વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું તો બેન નાથ ધીમા ધીમા હાલવા મળ્યા. હાવ સ્લો મોશન. જો હાથમાં પાછો ગાભાઈ વીટા છે એટલે હોય બોય લાગે નહીં. જો આ લાલ દોરો આ કર્યા છે ગોદડામાં. અને આ મિત્રો રૂહનું ગોદડું છે, શિયાળા મોઢો તો ગરમ બૂફ મળે. જો આની ભાત જેવો કેવી મસ્ત મસ્ત ભાત કરે બેનું, બહુ મસ્ત. મને તો ઓઢવાનું હોવાનું મન થઈ ગયું છે. જો કલર આ બધા દોરા પછી કટિંગ કરશે. અહીં તો ઘણું ગોદડું પીડ્યું અહીંયા. જો બધા એક આ સાઈડ બેઠા છે બેનબા અને એક આ સાઈડ. તો મિત્રો આ બધું કામ મારા માત કરે છે, પણ એ ગયા છે બહાર ગામ, એટલે આ બે બહેનોને કામ હોપ્યું છે. એમ તો આ હવે ગોદડા સીવા મળ્યું છે. હવે આમનો પણ હાથ વળી ગયો છે ગોદડા સીવામાં. આ તો બહુ મિત્રો અઘરામાં અઘરી વસ્તુ છે.
કડક એવું છે.
જુઓ બેનને લાગે ટાઈટ, ચેતના બેનને. આ તો ઓનલી થાકી ગયો છે ભાઈ, હોયું આખી આખી. જો ઊભું થા ઊભું થા, સારું ખદડું. જો એ નથી હલતો, જો પગમાં જ છે ભાઈ. ભલે આરામ કરતો કા, બરાબર ને? હું નિરાતે હું તમ તારો. આહા પગા તો કે મિત્રો આ તો બહુ થાક્યો લાગે. અને હોય વાંથી ભરાવી જોઈએ હવે મારે.
તો જો આ ડિઝાઇન પણ અહીં મૂકી છે મિત્રો, મસ્ત એક પછી એક કોયરું મૂકી છે. જો કલર કલરનું કપડું છે, જો આ રૂ છે. પછી આ બધું હજી તો જો આવી આમ કરીને સીવશે એકદમ, એટલે જો આ જે રૂ દેખાય છે ને રૂ દેખાય ને, અને તમને દેખાય છે આ કોર દેખાય ને કલર કલરની એકદમ મસ્ત દેખાય એમ. અને જો ગોદડાની ભાતે ભાતનું તો આમાં ડિઝાઇન છે. જો મસ્તનું કપડું છે મિત્રો આ. અત્યારે આમાં બધી ધૂળ ઉડી ઉડી રાજ ઉડી ઉડી મેલી થોડીક દેખાય છે આમાં. હજી આ સિવાય જાય ને તે પછી આને ધોઈ નાખવાનું પાવડરવાળું પાણી કરીને, એટલે મસ્તીની ચમક આવશે એકદમ. જો અહીંથી આઈ લગી સિવાઈ ગયું. જો આ વસમાં બધી બધી બાકી છે. મસ્તનું ગોદડું સિવાય મિત્રો. આવા તો કેટલાય સીવી નાખ્યા છે, આ એક નથી. આ તો આપણે હવે યુટ્યુબમાં કામ સ્ટાર્ટ કર્યું ને વિડીયો બનાવવાનું, એટલે તમને બતાવી કે આપણે માર્કેટમાં હવે કાંક લાવી બહેનોનું કામ પણ. જો વાડીનું કામ પતી જાય પછી આવું ઘરનું કામ કરે આડું વરું.
આ રહ્યું ને નાખી દેવાય.
જો આ ભાઈ, જો આ ભાઈ તો ઊભા જ નથી થતા, ભાઈ નિંદ્રાડું છે આ તો. જો ગોદડું સીવાઈ રહ્યું છે સલો મસલમાં ધીમા.
ડોસીને દેજે.
શું શું ડોસીને ટમેટા ઓલા પણ નાનો ભાઈ મિત્રો જો એને ગોદડા સીવતા નથી, એટલે આપણે આ કામમાં રાખ્યો છે રસોઈમાં.
આ
તને ન આવડે ને, જો કેવો ખારો થાય છે તો પૂરા જેવો જ છે કા. જો ટમેટા જો ચોરી કરીને જાય છે. તો મેં તો ટમેટા સોરી ગયો હી. જો ભૂખની બારાશ. જો પરાણા લઈને વહી ગયો છે અમારા નાની માં આગળ. જો જાય કાજલબેન કરે છે રસોયા. જો મોટા ફાડી નાખે રસોઈ કરે છે મિત્રો. રસોઈ બેનની બહુ મસ્ત હોય છે, બહુ આનંદ આવે રસોઈ ખાવામાં. તો આપણે મસ્તી કરીશ. ઓલી વજે પાછી આવી જો ટમેટા સોરવા, ટોપડી પાછી લઈને જાવ્યો જા હમણે. જો જાય હવે આ એના એના ઘેરે લઈ જાય છે. જો આ નાનું ભાઈ. તો આ રંગબેરંગી મિત્રો દોરા પણ રાખ્યા છે દડિયા. જુઓ ઠેલી આખી રા કેટલા ઠેલી આવે બેન? દસ વીસ રૂપિયા આવતી છે કા મિત્રો? પણ એ કેટલા દોરા તો પતી ગયા છે. આ નવા લાગે છે, નવા કલર.
ચાલીસ પચાસ રૂપિયાની આવતી છે મિત્રો.
ચાલીસ પચાસ રૂપિયાની તો ઠેલી આવતી છે દોરાની. આટલામાં એક ગોદડું પણ વધે નહીં? વધે ને? હા વધે. આપણે જાણવું જરૂર છે બેનો આગળ. આપણે કઈ રીતે ગોદડું સીવતા નથી અને આપણે સીવી તો આ એક દિવસ સીવાઈ જાય, આમનું કામ નથી. બરાબર.
મોટા મોટા ટેબલ લઈ છે. આવા જાવ ફાટિયા લઈ જાવ.
હા તો આમાં શું હોય બરાબર મિત્રો, આવું જ સીવવાનું હોય આવું તો તો આપણે મળદ કહેવાય ને. આવા ઝીણી ઝીણી ભાઈ તો બાયું કરે, આપણે કરી. જો જો મિત્રો આ મારા માની બધી કોર મૂકવાની ડિઝાઇન છે. જો કેવી મસ્ત કોર મૂકી છે. આ બેનો તો હજી શીખે છે. જો આપણે બુધાભાઈ જેમ ગાડી હાલતા શીખે ને બેન આ સીવવાનું શીખે છે હજી.
જો જો કેવી મસ્તી ભાઈ તું છે.
તમે કરો.
આ અમારા માનો કમાલ છે બધોય. એના કેટલા એ તો ગોદડા સીવેલા પીડ્યા છે બધા કોટલામાં, કબાટમાં છે. તમને બધાને આપણે બતાવવાના છે એક દી ક્યારેક એને સફાઈ કરે ને ગોદડાને ધોવાનું ને એવું કંઈક કરે ને ત્યારે તમને એનો વિડીયો પણ બનાવીશું.
આગળ જાઓ. આ ઊભો થાય હવે, બહુ લાગશે. ઓલા મીંડા.
જો આવા કલર કલરના ઘણા ગોદડા સીવી નાખ્યા છે. અને આ જો પેલું ગોદડું છે મિત્રો, આ તો આપણે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું એટલે મિત્રોને બતાવી. ઓલા ભાઈ જો હજી હુતા જ છે મારા માઈ એને કલે જાઓ વાડી આવી ગયો હું. અને પાછળ જો બોલતો નથી એટલે મારી પાછળ સાણ ખાવા આવ્યા છે ઓલા લાલિયા લાલ માંદરવાળા બધા. જો બધા પુરુષ જ છે, હું પુરુષ છું, એ વાહે પુરુષ જ છે, નારી કોઈ છે નહીં. પુરુષ આ બે પુરુષ, ત્રીજો હું, ચાર, આ કેટલા થયા? સાત થયા ને? સાત ને કામ આઠ. જો બોલતો નથી કેવો મસ્ત અહીંયા આવી ગયા. જો ચાલો તમને નિયતે બતાવી, એકદમ પરફેક્ટ બતાવી, તમને આનંદ આવે. લાલિયો જો કેવો ઊભો મસ્ત એનો. જુઓ જુઓ જુઓ, જોયું ને, એને ખબર પડી મારું નામ લઈ છે. આ અહીંયા હે પાછા બે, પણ એ બે છોટો છોટો થઈ ગયા મિત્રો. જો મસ્તીના સણ ખાય છે. ક્યારેક પકડીને બતાવવું છે, પકડીને બતાવું નહીં, પકડીને તમને બતાવો એમ, પકડીને બતાવું તો ઊંધો શબ્દ થયો ને પાછો. જો ઓલો સૂર્ય આવી ગયો ઢોર ફેરવા. જો પૂછડું જાયલું, હા એક હું તો કોઈ પાટું દાબે બુધો. જો કેવા મસ્તીના રખડે મિત્રો. બાંગ મારો એક. હાલો આ તો વિચારવામાં પડી ગયું હે. બોલી જા એકવાર, બોલી જા. જો ઓલે ભડકાવ્યા, જો બળદ દ્વારા ભડકાવ્યા બધા આમ આગા પાછા થઈ ગયા હે. અને જો હું બેઠો રાવણા સાંયે મિત્રો, આવડું આ દાંતણનું ઝાડવું છે, જેના ડાયટમાં હળો હોય ને લઈ જઈએ આપણી વાડીએ. એડ્રેસ છે દેવસડી ગામ હે, આ વાડીમાં છે. પાછું રામગઢ ફાર્મ લખેલું છે દેવસડીના બજાર આવો ને રોડે એટલે. જો એકાદ બેન લઈને કેવો ભાઈ જાય છે શેંગડેસી, હું તો કહું ઉપાડે તો તો વાહ થઈ જાય. એક લાલી ના હે મિત્રો, જાડીયો એક અહીં સરે. અને જો હવે આવી જાય હેરિયા, બળદ છૂટી ગયા એટલે હવે જાય. જો એ હેવાણા હે, કારણ કે બળદના બધાય ગમે એને તમને જાહે. બપોરે પાલો નાખો ને તોય બધાય છૂટી પડે હે. તો આ બધા વે ગયા તો જાય. પાલો નથી અત્યારે, મકાઈ નાખેલું ઓછા કન્નડ છે. જાય બધા બાંધ્યા છે ગા માતાજીને. અત્યારે સુરજભાઈનો વારો આલે છે એટલે હું બેઠો છું મિત્રો. હું પાણી વાળું છું, મહિના મહિના દીના વાળા હોય. વીસ તારીખે મારો વારો આવી જાય પાછો. આજ છે સાત આઠ છે તારીખ.
હાલો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? જેવું બેનું કેવી ગોદડા સિલાઈ કરતી જૂની સ્ટાઇલમાં, જૂનો તો આપણે જે છે બધું. આવા નવા વિડીયો જૂના જોવામાં, આવા નવા જૂના વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે દેશી ભઠ્ઠો દેશી જ છે બધું એ મિત્રો. આપણે જૂનો જમાનો જ છે, નથી ગેસનો બાટલો નથી, રસોઈ દેશી ભઠ્ઠામાંથી જ થાય છે. તો હાલો, આવાના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આગળ પણ આ શેર કરજો, તમને પણ નવા મિત્રોને જોવા મળે. તો હાલો, મળી નવા વિડીયો સાથે. જય માતાજી.